નમસ્કાર દર્શક મિત્રો, હું પલ્લવી શેઠ ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજ તારીખ અઠ્યાવીસ ફેબ્રુઆરી, જોઈએ આજના સમાચાર.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Mundra બંદરેથી ઇન્ડોનેશિયાથી ગુંદની આડમાં સોપારીનો જથ્થો આવતા એસઆઈબીએ દોઢ કરોડનો સત્યાવીસ પોઈન્ટ એક્યાસી ટન સોપારીનો જથ્થો કબજે કર્યો.
છેલ્લા ઘણા સમયથી મુન્દ્રા બંદરે સોપારીની દાણચોરી અટકવાનું નામ લેતી ન હોય તેમ ફરી એક વખત કસ્ટમની સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન બ્યુરોએ ઇન્ડોનેશિયાથી કાળા ગુંદરની આડમાં આયાત થયેલ દોઢ કરોડ રૂપિયાનો સત્યાવીસ પોઈન્ટ એક્યાસી મેટ્રિક ટન સોપારીનો જથ્થો ઝડપી લીધો છે. છેલ્લા એકાદ વર્ષથી અલગ અલગ વિસ્તારમાંથી ડીઆરઆઈ અહીંથી સોપારી, બેઝ ઓઇલ, એમએચઓ, કેરોસીન, ડીઝલ જેવો જથ્થા પકડી રહ્યા છે. મુન્દ્રા પોર્ટના કસ્ટમ હાઉસમાંથી સત્તાવાર જાહેર કરાયેલ વિગત મુજબ મુંબઈ સ્થિત પેઢીએ ઉપરોક્ત જથ્થો આયાત કર્યો હતો અને ટૂંકા ગાળામાં કસ્ટમે દસ પોઈન્ટ આડત્રીસ કરોડનો એકસો બોતેર પોઈન્ટ ઓગણચાલીસ મેટ્રિક ટન સોપારીનો જથ્થો કબજે કર્યા ઉપરાંત ચાલુ નાણાકીય વર્ષમાં તેનો આંક પંદર કરોડને આંબી ગયો હોવાનું વાત કરી છે.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina House, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.